સુરતના સારોલીમાં મધ્યપ્રદેશની 19 વર્ષીય મોડેલે બહેનપણીના ઘરે ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લેતા ચકચાર મચી જવા પામી છે. મૂળ મધ્યપ્રદેશમાં શિવપુરીના વતની અને હાલ સારોલી પાસે કુંભારિયા ગામમાં આવેલ સારથી રેસિડેન્સીમાં 19 વર્ષીય સુખપ્રીત લખવિંદરસિંહ કૌર અને અન્ય ત્રણ બહેનપણીઓ સાથે રહેતી હતી. તેણીનો પરિવાર વતનમાં રહે છે અને સુખપ્રીત મોડેલિંગનું કામ કરતી હતી. તો સુખપ્રીતની સાથે રહેતી તેની બહેનપણીઓ પણ મોડેલિંગનું જ કામ કરે છે. જે અંતર્ગત સુખપ્રીત 4-5 દિવસ પહેલા જ સુરતના સારોલી ખાતે મોડેલિંગના કામ અર્થે આવી અને બહેનપણી સાથે રહેતી હતી. દરમિયાન શુક્રવારે બપોરે ઘરે બેડરૂમમાં છતમાં લગાવેલ પંખા સાથે દુપટ્ટો બાંધી અને ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. જ્યારે તેની સાથે રહેતી બહેનપણીએ સુખપ્રીતને લટકેલી હાલતમાં જોતા સમગ્ર ઘટનાની જાણ થઈ હતી. તો બનાવ અંગે સ્થાનિક સારોલી પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસે મૃતકનો કબજો લઈ પોસ્ટમોર્ટમ અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. મૃતક સુખપ્રીતના આપઘાત પાછળનું કારણ હાલ અકબંધ રહ્યું છે. પોલીસ તપાસ કરી રહી છે.